આજે આપણે વાત કરવાના છીએ સ્કેલ્પિંગ વિશે અને સ્કેલ્પિંગ વિશેનું એક નવું સેટઅપ પણ આપણે શીખવાના છીએ. આ સેટઅપને તમારે ક્યારે ક્યારે યુઝ કરવું અને તેના નિયમો શું છે તે વિશેની આપણે આગળ વાત કરીશું, પણ સૌથી પહેલાં તો જેને ખબર નથી તેના માટે આપણે વાત કરી લઈએ કે સ્કેલ્પિંગ એટલે શું હોય છે. તો સ્કેલ્પિંગ એટલે જે રીતના આપણે ટ્રેડિંગ કરીએ છીએ કે બાય સેલ કરીએ છીએ, સ્કેલ્પિંગમાં એ રીતનું હોય છે કે તમે એક મિનિટની કેન્ડલમાં અથવા તો ત્રણ મિનિટની કેન્ડલમાં ટ્રેડિંગ કરતા હોય છો અને એક મિનિટની કેન્ડલમાં તમે એન્ટ્રી લઈને એક મિનિટની કેન્ડલમાં જ એક્ઝિટ કરતા હોય છે. એટલે કે સ્કેલ્પિંગ એટલે એ કહેવામાં આવે છે કે તમારો ટ્રેડિંગનો સમય ખૂબ જ ઓછો હોય છે, તેમ જેમાં તમે બેથી ત્રણ મિનિટમાં પણ એક્ઝિટ થઈ શકો છો અને એક જ મિનિટમાં પણ તમને તમારો ટાર્ગેટ મળી શકે છે. આમાં ટાર્ગેટ અને સ્ટોપ લોસ પણ નાના હોય છે અને ક્વિક એન્ટ્રી અને ક્વિક એક્ઝિટ આપણે કરવું પડે છે. તો આ જે સેટઅપ છે, આ જે ટ્રેડિંગની એક સ્ટાઇલ છે તેને સ્કેલ્પિંગ કહેવામાં આવે છે. હવે આજે આપણે જે સ્કેલ્પિંગ સેટઅપ વિશે વાત કરવાના છીએ તે આરએસઆઈ બેઝ સ્કેલ્પિંગ સેટઅપ છે. તો સૌથી પહેલાં તો આરએસઆઈ તમારે ટ્રેડિંગ વ્યૂમાં તમારે કઈ રીતના લગાવવું, તમારા ચાર્ટમાં કઈ રીતના લગાવવું તેના માટે ઇન્ડિકેટર્સમાં તમારે જવાનું છે. આ ઇન્ડિકેટર્સમાં તમે જશો અને ત્યાં તમારે સિમ્પલી ટાઈપ કરવાનું છે આરએસઆઈ. આરએસઆઈ એ બેઝિકલી છે ને માર્કેટની સ્ટ્રેન્થ દર્શાવે છે કે માર્કેટમાં કેટલીક સ્ટ્રેન્થ છે ઉપર જવાની અથવા તો નીચે જવાની. આની ઉપરથી તમે ટ્રેડિંગ પણ કરી શકો છો, પણ આપણે આજે જે છે એ સ્કેલ્પિંગના સેટઅપ વિશેની વાત કરવાના છીએ. તો આ સ્કે હવે આમાં છે ને આરએસઆઈનું અહીંયા તમને નીચે લાઈન દેખાવા મળી હશે. તમારા કોઈ પણ બ્રોકરના ચાર્ટમાં પણ તમને આરએસઆઈનું ફીચર્સ મળી જ રહેશે. આ આરએસઆઈમાં તમારે સેટિંગમાં થોડો ઘણો ફેરફાર કરવાનો છે. આ સેટિંગને તમે પોતે લખી પણ શકો છો. આ સેટિંગમાં થોડો ઘણો ફેરફાર કરીને ત્યાર પછી આપણે સ્કેલ્પિંગમાં શું શું કઈ રીતના એન્ટ્રી કરવાની છે તે વિશે વાત કરીએ. તો આરએસઆઈની જે અપર બેન્ડ છે ત્યાં ઓટોમેટિક તમને સિત્તેર રહેશે બાય ડિફોલ્ટ, ત્યાં આપણે સિત્તેરની જગ્યાએ સાઠ કરવાનું છે. અને આરએસઆઈની લોઅર બેન્ડ જે છે, જે આ નીચેની બેન્ડ છે, આ નીચેની, તે ઓટોમેટિક ત્રીસ નંબર હોય છે, તેની જગ્યાએ આપણે ચાલીસની કરી નાખવાની છે. બસ આ બે સેટિંગ જ તમારે કરવાના છે. બાકી ઓકે આપી દેવાનું છે. જે રીતનો તમારે કલર અને ઇન્ટરફેસ જોઈએ છે તે રીતનું જ તમારે રાખી દેવાનું છે. હવે તમને જે આરએસઆઈનું થોડુંક બેઝિક information આપી દઉં તો આ જે લાઇન છે એક બ્લુ કલરની લાઇન, એ આરએસઆઈની લાઇન ગણવામાં આવે છે અને આ લાઇન છે એ મૂવિંગ એવરેજ છે, પણ આ બધામાં નહીં બતાવે, આ ટ્રેડિંગ વ્યૂ છે એટલે બતાવે છે. હવે આજે આપણે મેઇન લાઇન છે એ આની ઉપર જ ધ્યાન આપવાનું છે. આ જે લાઇન છે આની ઉપરથી જ આપણું એક સેટઅપ બનેલું છે. મેઇન વસ્તુ એ છે, અહીંથી આ જે લાઇન ક્રોસ કરે છે ત્યાંથી આપણે એન્ટ્રી એક્ઝિટ કરવાના છીએ. તો સૌથી પહેલાં હવે આપણે સેટઅપ વિશે વાત કરી લઈએ. તો જ્યારે પણ આ ચાલીસની લાઇન છે એને આ આરએસઆઈની લાઈન નીચેથી આવી રીતના ઉપર ક્રોસ કરે છે અને ત્યારે જે કેન્ડલ બનતી હોય છે, આ ટાઈમ ફ્રેમ છે અત્યારે તમે જોઈ શકો છો એ એક મિનિટનો ટાઈમ ફ્રેમ છે. આ એક મિનિટના ટાઈમ ફ્રેમમાં આપણે સ્કેલ્પિંગની વાત કરી રહ્યા છીએ. હવે માનો કે નીચેથી ઉપરની સાઈડ આરએસઆઈની લાઈન છે એ ચાલીસની લાઈનને ક્રોસ કરે છે અને એ ત્યારે આ કેન્ડલ બનેલી છે, તો આ કેન્ડલમાં જ આપણી એન્ટ્રી બની જશે. આ કેન્ડલમાં એન્ટ્રી અને આપણો સ્ટોપલોસ છે એ જ કેન્ડલની નીચેનો સ્ટોપલોસ રાખવાનો આવશે. આમાં તમારે સ્કેલ્પિંગમાં વધારે ટાર્ગેટ નહીં રાખવાનો, one is to one target રાખો તો પણ તમારે તરત જ તમને ટાર્ગેટ મળી શકે છે. અથવા તો જો તમારે one is to one target ન રાખવું હોય તો જ્યારે ચાલીસથી આ જે આરએસઆઈની લાઇન છે એ ચાલીસની લાઇનથી લઈને આ સાઠની લાઇન સુધી પહોંચે છે ત્યાં સુધીનું તમે ટાર્ગેટ પણ રાખી શકો છો. આમાં આપણે જોઈએ વન મિનિટના ટાઈમ ફ્રેમમાં તો આમાં વધારે પડતું સાઇડ વેવ રહી ગયું છે સાઠની લાઇનને પોગતા પોગતા. આમાં શું થાય છે કે ઓપ્શન બાય તમે કરેલું હોય તો પ્રીમિયમ થોડુંક શ્રિંક થવાનો પ્રોબ્લેમ રહી શકે. એટલા માટે જો તમે one is to one target રાખો છો ને તો તમારે વધારે ઇઝી પડશે, કારણ કે માનો કે તમે આ કેન્ડલમાં એન્ટ્રી કરી છે તો તમારો સ્ટોપલોસ આટલો છે તો તમને આસાનીથી ઇઝીલી તમને વન એસ ટુ વન અથવા તો one is to two target મળી શકે છે. હવે બીજો એક આનો નિયમ આપણે જાણી લઈએ કે તમારે છે ને આ ટ્રેડિંગ સેટઅપને માત્ર સવારે માર્કેટ ઓપન થાય સવા નવે તો સવા નવથી લઈને દસ વાગ્યા સુધી જ ટ્રાય કરવાનું છે. દસ વાગ્યા સુધી જ તમારે આનો યુઝ કરવાનો છે. એનું રીઝન એ છે કે વધારે પડતી વોલાટિલિટી હોય ત્યારે જ આપણે સ્કેલ્પિંગ સારી રીતે કરી શકીએ છીએ. તો વોલાટિલિટી માર્કેટમાં આપણને ખબર જ છે કે દસ વાગ્યા સુધી મેક્સિમમ રહેતી હોય છે. એટલા માટે છે ને આપણે આ સેટઅપનો ઉપયોગ સવારે સવા નવથી લઈને દસ વાગ્યા સુધી મેક્સિમમ કરી શકીએ છીએ. એનાથી વધારે પછી માર્કેટ સાઇડ વેવ થઈ જાય અને તમારું પ્રીમિયમ શ્રિંક થવા લાગે તો તમને કોઈ પણ સેટઅપ કે કંઈ મળશે નહીં અને આરએસઆઈની લાઇન પણ ફ્લેટ થઈ જશે. એટલા માટે આપણે જે સેટિંગનો ઉપયોગ છે, આ સેટઅપનો ઉપયોગ છે આપણે ઇઝીલી કરી શકીએ એટલા માટે આપણે ટાઈમ ફ્રેમ રાખ્યો છે સવારે સવા નવથી દસ વાગ્યા સુધી. અને ત્યાર પછી એક વાગ્યા પછી તમે ગમે ત્યારે કરી શકો છો, પણ એક વાગ્યા પછીનો એ તમારા ઉપર રહી જાય કે તમને ક્યારે વોલાટિલિટી સારી દેખાય છે એ પ્રમાણે તમે ટ્રેડિંગ કરી શકો છો. હવે આ દસ મેના દિવસે આપણે જોઈએ માર્કેટ ઓપન થતાની સાથે આપણને આરએસઆઈમાં ક્યાંથી આપણને એન્ટ્રી અને ટાર્ગેટ કેટલી રીતના મળી શકે છે. આ આ જ વસ્તુ જો આપણે અત્યારે છે ને યુઝ કરીએ છીએ એ વન મિનિટના ટાઈમ ફ્રેમમાં યુઝ કરીએ છીએ. આ જ જગ્યાએ તમે ત્રણ મિનિટના ટાઈમ ફ્રેમમાં પણ સ્કેલ્પિંગ તો કરી જ શકો છો. ટેન આપણે ત્રણ મિનિટના ટાઈમ ફ્રેમમાં જો યુઝ કરશું તો આપણો સ્ટોપલોસ થોડોક વધારે મોટો થઈ જશે અને ટાર્ગેટ પણ એ રીતનો મોટો વન એસ ટુ વન રાખીએ તો સ્ટોપલોસ મોટો હોય એટલે ટાર્ગેટ પણ એ રીતનો આપણને મોટો મળી શકે છે.
પણ સ્કેલ્પિંગ કરવા માટે વન મિનિટનો ટાઈમ ફ્રેમ બેસ્ટ રહે છે. અને આમાં આ સેટઅપ પ્રમાણે તમે જો એકાદ મહિનો ટ્રેડ કરશો તો તમને સ્કેલ્પિંગ ઘણી સારી રીતે આવડી શકે છે. અને આપણે વધારે પડતું આખો દિવસ પણ સ્કેલ્પિંગ નથી કરવાનું, માત્ર સવારે સવા નવથી લઈને દસ વાગ્યા સુધી જ કરવાનું છે. ત્યાર પછી અઢી વાગ્યાની વોલાટિલિટીમાં જો તમારે ટ્રેડ કરવો હોય તો પણ કરી શકો છો, પણ સ્ટાર્ટિંગમાં તમારે જો પહેલાં યુઝ કરવી હોય આ સેટઅપને, તો આ સેટઅપ તમે સવારે સવા નવથી દસ વાગ્યા સુધી કરી શકો છો. આ એક તમને દેખાઈ રહ્યું છે અત્યારે આરએસઆઈની લાઈન અહીંયા જોઈ શકો છો કે ચાલીસની ઉપર જ છે, તો આપણે કોઈ પણ એન્ટ્રી અહીંયા બનશે નહીં. આપણી એન્ટ્રી છે એ અહીંયા બનશે. આ કેન્ડલની ઉપર આપણી આ કેન્ડલ જ્યારે બની હશે ત્યારે આપણી એન્ટ્રી બનશે. તો આ કેન્ડલ ક્યારે બનેલી છે? અહીંયા ક્લોઝ થયેલી છે, એટલે અહીંયા આપણી એન્ટ્રી બની શકે છે. તો સુડતાલીસ ચારસો ચુમ્માલીસે આપણને એન્ટ્રી મળે છે અને આપણો સ્ટોપલોસ છે સુડતાલીસ ત્રણસોનો, એટલે ચારસોથી ત્રણસો, ચારસો ચુમ્માલીસથી ત્રણસો ને સિત્તેર, એટલે સિત્તેર પોઈન્ટનો એસએલ છે આપણો. તો આપણને સિત્તેર પોઈન્ટ આમાં મળે છે ઇઝીલી કે નહીં જોઈએ છે. તો ચારસો ચુમ્માલીસથી લઈને પાંચસો ને છસો સુધીનો ટાર્ગેટ આપણને મળેલો છે. આપણે વન એસ ટુ વન લઈને આપણે તરત નીકળી શકીએ છીએ, એટલે આમાં આપણને તરત જ આપણો ટાર્ગેટ મળી ગયો છે. જો કોઈ પણ અહીંયા એક્ઝિટ થઈ જાય તો પણ એને સારો પ્રોફિટ મળે છે અને એક સાથે મૂવ આવે એટલે પ્રીમિયમમાં પણ સારો મુવમેન્ટ આપણને જોવા મળી શકે છે. એટલે સ્કેલ્પિંગમાં આ સવારનો ટ્રેડ આવી રીતના તમને એકાદો મળી જાય તો ખૂબ સારી રીતે તમારું પ્રોફિટ થઈ શકે છે. અને જો તમે સ્કેલ્પિંગમાં એન્ટ્રી લીધી છે, માનો કે તમે અહીંયા એન્ટ્રી લીધી છે અને પછી તમને એવું પોતાને થાય છે કે અહીંથી હજી ઉપર માર્કેટ જશે, તો તમે એ ટ્રેડમાં બની રહી શકો છો અને સ્ટોપલોસને ટ્રેલ કરી શકો છો. માનો કે અહીંયા તમારો સ્ટોપલોસ લઈ શકો છો, પછી આપણને કોઈ નુકસાન તો નથી થવાનું. આપણો સ્ટોપલોસ અહીંયા આવી ગયો હોય તો આપણું થોડું ઘણું પ્રોફિટ તો અહીંયા થવાનું જ છે. ત્યાર પછી જો આખા દિવસમાં માર્કેટે ઘણું સારી રીતે પ્રોફિટ આપણને આપેલું છે, પણ આ તો ત્યાર પછીની વાત છે. તમે સ્ટાર્ટિંગમાં થોડોક ટાઈમ તમે જો આ સેટઅપને પહેલાં યુઝ કરી લેશો એટલે તમને ઘણો બધો આઈડિયા આવી જશે. ખાસ વસ્તુ એ છે કે જ્યારે આપણે માર્કેટમાં વધારે પડતી મુવમેન્ટ હોય ને ત્યારે જ આપણે આ સેટઅપનો યુઝ કરવાનો છે. અને હા, આ વસ્તુ એવી છે કે આને તમે ઇન્ડેક્સમાં ટ્રેડ કરી શકશો, સ્ટોક્સમાં આ તમને વધારે પડતો એક્યુરેસી નહીં આપે. તો આપણે ઇન્ડેક્સમાં જ આ થિયરીને યુઝ કરવાના છીએ. તો એમાં તમે બેંક નિફ્ટી, નિફ્ટી અથવા તો ફિન નિફ્ટી છે, જે વધારે વોલેટાઇલ ઇન્ડેક્સ છે, એમાં તમે સારી રીતે આને સ્ટોકને યુઝ કરી આ સેટઅપને યુઝ કરી શકશો. અને આ સેટઅપ તમને હવે તો ખ્યાલ આવી જ ગયો હશે કે કઈ રીતના યુઝ કરવાનો, છતાં પણ એકવાર હજી આપણે સમજી લઈએ. અને હા, સેલિંગ સાઈડ જો આપણે જોવું હોય કે માનો કે ઉપરથી સિક્સટીની લાઇનને જ્યારે પણ આ આરએસઆઈની લાઇન ક્રોસ કરે છે અહીંયા આપણો આ ટાઈમ ફ્રેમની બહાર વયું જાય છે, પણ આ અત્યારે આપણે સમજવા માટે આપણે યુઝ કરીએ છીએ આ આ સેટઅપ માટે અહીંયા કે સેલિંગ સાઈડ આપણને જો એન્ટ્રી મળે તો કઈ રીતના મળી શકે છે. તો આરએસઆઈની લાઈન અહીંયા તમે જોઈ શકો છો કે આ સિક્સટીનની લાઈન છે. પહેલાં એકવાર તો અહીંયાથી ક્રોસ કરી હતી, પણ અહીંયા આપણો સ્ટોપલોસ હજી ગયો નથી. જો તમે અહીંયા એન્ટ્રી લીધેલી હોય તો પણ તમારો સ્ટોપલોસ, સોરી, આમાં સ્ટોપલોસ આપણો એક ગયેલો છે. આ કેન્ડલમાં જો કોઈ એન્ટ્રી લીધેલી હોય, આરએસઆઈની લાઈન સિક્સટીનની નીચે ક્રોસ કરે ત્યારે આપણે એન્ટ્રી લેવાની થતી હોય છે. તો આ આ સેટઅપમાં જો અહીંયા કોઈ એન્ટ્રી લીધેલી હોય તો અહીંયા એક સ્ટોપલોસ આપણો હિટ થયો છે, પણ એ પછીની કેન્ડલમાં તરત જ પાછો આપણને અહીંયા એન્ટ્રી મળી ગઈ છે. કેમ કે અહીંયા પાછો જુઓ, સાઠની નીચે અહીંયા આરએસઆઈની લાઈને ક્રોસ કરેલું છે, તો અહીંથી આપણને એન્ટ્રી મળી ગઈ છે અને આરામથી વન એસ ટુ ટુ અથવા તો વન એસ ટુ વન જેવો ટાર્ગેટ આપણને ઇઝીલી મળી ગયો છે. અને જો આ ટાર્ગેટ રાખ્યો હોય તો પણ તરત જ આપણને ચાલીસની લાઈન સુધીનો ટાર્ગેટ મળી ગયો હોય. પણ આમાં તમારે ક્વિક એન્ટ્રી અને ક્વિક એક્ઝિટ તરત જ કરવું પડશે. એક મિનિટની ટાઈમ ફ્રેમ વધારે પડતી તમને ઉપર નીચે થતી દેખાશે, એટલે એમાં તમારે એન્ટ્રી ઝડપથી લેવી પડશે. ઇન the money option ને અમુક અમુક વસ્તુ જે આ શબ્દ બોલો છો એના વિશે તમને વધારે જાણકારી ન હોય તો તમે મારા અગાઉના વીડિયો જોઈ શકો છો. એમાં આપણે ઘણા વિડીયોમાં આપણે વાત કરેલી છે, ઇન the money શું છે, ઇન્ડિકેટર શું છે, એ બધા વિશે આપણે વાત કરેલી છે. નિફ્ટીનું આપણે આ વન મિનિટનું ટાઈમ ફ્રેમ છે, પહેલાં વન મિનિટના ટાઈમ ફ્રેમમાં જોઈ લઈએ, ત્યાર પછી આપણે ત્રણ મિનિટના ટાઈમ ફ્રેમમાં પણ જોઈશું કે આ સેટઅપ પ્રમાણે આપણને કઈ રીતના એન્ટ્રી મળી શકી છે. આ સેટઅપને તમે ટ્રેડિંગ તરીકે ઉપયોગ પણ કરી શકો છો. પાંચ પાંચ મિનિટની ટાઈમ ફ્રેમમાં અથવા તો પંદર મિનિટની ટાઈમ ફ્રેમમાં યુઝ કરી શકો છો. પણ એ પ્રમાણે તમારો ટાર્ગેટ અને સ્ટોપલોસ થઈ જશે અને તમારે એ ટ્રેડમાં પછી બની રહેવા માટે શીખવું જરૂરી બનશે કે તમારે એ ટ્રેડમાં બની જ રહેવું પડશે. જ્યારે પણ તમારે એન્ટ્રી બને છે અને માર્કેટ એમાં જો સાઈડ વેવ થઈ જાય તો આમાં આરએસઆઈ પણ સાઈડ વેવ થઈ જશે. એટલા માટે સ્કેલ્પિંગ છે એ આના માટે બેસ્ટ છે. એમ પાછું સ્ટોકમાં જો તમારે સ્વિંગ ટ્રેડિંગ કરવું હોય તો આ સેટઅપ તમને સારી રીતે ઉપયોગ આવી શકે છે, કારણ કે એમાં તમારે વન વન ડેના ટાઈમ ફ્રેમમાં તમારે ઉપયોગ કરવાનો રહેશે આ સેટઅપનો. તો વન ડેના ટાઈમ ફ્રેમમાં તમે જો યુઝ કરશો તો તમને સારી રીતે આમાં એન્ટ્રી અને એક્ઝિટ મળી શકે છે. આરએસઆઈ મૂળ વસ્તુ તો એ જ છે કે માર્કેટમાં સ્ટ્રેન્થ કેટલું છે, કોઈ પણ સ્ટોકમાં સ્ટ્રેન્થ કેટલું છે એ તમને દર્શાવશે. એટલા માટે તમે આને ઉપયોગ તો ગમે ત્યાં કરી શકો છો, પણ એ પછી તમારે એનાલિસિસ પ્રમાણે વહી જશે. અત્યારે માત્ર આપણે સ્કેલ્પિંગની વાત કરીએ, નિફ્ટીનો ચાર્ટ છે દસ તારીખનો. તો દસ તારીખમાં ટાઈમ ફ્રેમમાં આપણને જો સિક્સટીથી ઉપરનો અહીંયા એક એન્ટ્રી મળેલી છે. આ કેન્ડલમાં આપણને એન્ટ્રી મળેલી છે. આમ તો એન્ટ્રી આ કેન્ડલમાં જ મળી ગઈ હોવી જોઈએ, પણ જ્યારે તમે ટ્રેડ કરતા હશો ત્યારે આરએસઆઈની લાઈન ટચ કરીને પણ રિવર્સ થઈ શકે છે. એટલે સ્કેલ્પિંગમાં એટલું તમારે સ્પેસ એને આપવું પડશે કે ઉપર નીચે એ થઈ શકે. એટલે entry quick entry quick exit કરી શકો તો જ તમારે આ સેટઅપનો ઉપયોગ કરવો. કારણ કે માનો કે જો આ કેન્ડલમાં તમને દેખાઈ રહ્યું છે કે આ કેન્ડલમાં આપણને એવું લાગે કે અહીંયા સિક્સટીની લાઇનને ક્રોસ કરી દીધી છે, પણ આ આ કેન્ડલમાં નહીં થયું, અને જ્યારે આ કેન્ડલમાં સિક્સટીની લાઇન ક્રોસ થઈ છે તો સીધું જ અહીંયા આવી ગયું છે. તો આ કેન્ડલમાં તમારે ક્વિક એન્ટ્રી કરવી પડશે, કારણ કે આ કેન્ડલ ક્લોઝ થવાની જો તમે રાહ જોશો તો આરએસઆઈ એ વચ્ચે શેક આવી જશે. જો પચાસની નીચે આરએસઆઈ આવી જાય છે આ જ કેન્ડલમાં, તો પછી એમાં ઇગ્નોર કરવી પડે આપણને એન્ટ્રી, કારણ કે આરએસઆઈ વચ્ચે સુધી જ આવી ગયું છે, તો પછી એમાં આપણને કોઈ વધારે પડતી મુવમેન્ટ મળી શકે નહીં. આ ટ્રેડમાં જ આપણે જોઈ શકીએ કે આ કેન્ડલની નીચે જો એન્ટ્રી કરી હોય આપણે તો આપણો સ્ટોપ લોસ આમાં અહીંયા હિટ થઈ ગયો છે, જો એન્ટ્રી કરી હોય તો. પણ જો આ વસ્તુ તમે ખ્યાલમાં રાખી હોય કે આ પચાસની લાઇન છે વચ્ચે, આ પચાસની નીચે આવી ગયું છે આરએસઆઈની લાઇન, તો પછી એમાં એન્ટ્રી કરવાની જરૂર કાંઈ રહેતી નથી. આગળ જોઈએ આપણને કઈ એન્ટ્રી મળેલી છે કે નથી મળેલી. વન મિનિટનો ટાઈમ ફ્રેમ જ છે અને દસ તારીખનો ચાર્ટ છે આ. ત્યાર પછી આપણને કોઈ પણ પ્રકારની એન્ટ્રી મળેલી નથી. એક અહીંયા એન્ટ્રી મળેલી છે, આમાં પણ આપણો સ્ટોપ લોસ I think નીકળી જ જવાનો છે. જો આ કેન્ડલમાં એક સિક્સટીનની લાઇનને આરએસઆઈની લાઈને ક્રોસ કરેલી છે, તો આમાંથી ક્રોસ થતાં જ અહીંયા એન્ટ્રી એક બની શકે છે, પણ આમાં પણ આપણો એક સ્ટોપ લોસ ગયો છે. સ્ટોપ લોસ તમારે તો આપવા તો પડશે જ સ્કેલ્પિંગમાં, પણ જ્યારે ટાર્ગેટ મળશે ત્યારે પણ સારા ટાર્ગેટ પણ મળી શકે છે, એટલા માટે સ્ટોપ લોસ આપવા માટે પણ તમારે તૈયાર રહેવું પડશે. ત્યાર પછી આપણને ક્યાંય પણ એન્ટ્રી મળેલી છે કે નહીં, તો અહીંયા એક મળેલી છે, પણ એ દસ વાગ્યા પછીની એન્ટ્રી છે એટલે આપણે એને ઇગ્નોર કરશું. તો આગળના દિવસે એકવાર જોઈએ એક મિનિટના ટાઈમ ફ્રેમમાં, ત્યાર પછી આપણે ત્રણ મિનિટના ટાઈમ ફ્રેમમાં જોઈશું કે આપણને એન્ટ્રી ક્યાંય મળેલી છે કે નથી. નિફ્ટીના ચાર્ટમાં આપણે જોઈ લઈએ. બેંક નિફ્ટીના ચાર્ટમાં તો આપણને એક સેટઅપ પ્રમાણેની એન્ટ્રી અને ટાર્ગેટ મળી ગયો હતો, પણ આમાં એક એન્ટ્રી અને ટાર્ગેટ જોવા મળી જાય વન મિનિટના ટાઈમ ફ્રેમમાં, પછી તમે બેક ટેસ્ટિંગ કરી શકો છો કે કેટલું તમને આમાં ટાર્ગેટ સ્ટોપ લોસ મળેલો છે. તો આ માર્કેટ ઓપન થયું છે સવા નવે, તો ત્યાર પછી આપણને એક એન્ટ્રી બાઇંગ માટેની અહીંયા આ મળેલી છે. કેમ કે અહીંયા જોઈ શકો છો તમે કે આરએસઆઈની લાઈને છે એ ફોર્ટીનની લાઇનને અહીંયા ક્રોસ કરેલી છે. તો ફોર્ટીનની લાઇનને અહીંયા ક્રોસ કરેલી છે, તો આ કેન્ડલમાં કયા કેન્ડલમાં આપણને એન્ટ્રી મળેલી છે? તો કે આ કેન્ડલમાં મેક્સિમમ તમને એન્ટ્રી મળેલી છે. થોડી કેન્ડલને મોટી કરી લઈએ. આ કેન્ડલમાં તમને એન્ટ્રી મળેલી છે. આ કેન્ડલ પછી આપણો સ્ટોપ લોસ છે એ અહીંયા સુધીનો છે. તો આમાં one is to one target મળતા મળતા કદાચ રહી ગયો હોવો જોઈએ અથવા તો મળી પણ ગયો હોવો જોઈએ. આપણે જોઈ લઈએ કે one is to one target મળે છે કે નથી મળેલો. માનો કે આ કેન્ડલમાં આપણે એન્ટ્રી લીધી છે, સ્ટોપ લોસ અહીંયા છે, તો વન એસ ટુ વન નથી મળ્યો આપણને, સહેજ જ વન એસ ટુ વન મળતા મળતા રહી ગયો છે, એટલે આપણે આમાં પણ સ્ટોપ લોસ એક હિટ થયેલો છે. સ્ટોપ લોસ તમે જે રીતનો આ સેટઅપ યુઝ કરતા જશો ને એ રીતના તમને ખબર પડવા મળશે કે અહીંયા આપણે એન્ટ્રી કરવી જોઈએ કે ન કરવી જોઈએ.
અહીંયા એન્ટ્રી થવી જોઈએ કે ન થવી જોઈએ. ત્યાર પછી ચાલીસની લાઇનને ઘણી બધી વાર અહીંયાથી ક્રોસ કરેલું છે, પણ અહીંથી તમે પછી એક બે સ્ટોપલોસ જો હિટ થઈ જાય છે તો પછી તમારે ત્યાંથી માર્કેટને મૂકી દેવું પડે. કેમ કે આમાં સ્ટોપ તમારે ટ્રેડની લિમિટ પણ રાખવી પડશે કે હું દિવસમાં સ્કેલ્પિંગના આટલા ટ્રેડ લઈશ. કેમ કે જો આવી રીતનું તમને માર્કેટ કોઈ પણ મળી શકશે તો તમારે ત્રણથી ચાર ટ્રેડ જ મેક્સિમમ રાખવા જોઈએ ટ્રેડિંગ માટે, સ્કેલ્પિંગ માટે. કારણ કે જો સ્કેલ્પિંગમાં તો તમને અઢળક ટ્રેડ મળશે. એક મિનિટના ટાઈમ ફ્રેમમાં તમે દસ વાગ્યા સુધીમાં જોશો ને તો ઘણા બધા ટ્રેડ મળશે, જો આવી રીતનું માર્કેટ થઈ શકશે ને. એટલે તમારે એક લિમિટ તમારી સેટ કરવી પડશે કે હું ત્રણથી ચાર ટ્રેડ જ લઈશ સ્કેલ્પિંગ માટેના, તો તમારે વધારે સારું પ્રોફિટ મળી શકે છે એમાં. કારણ કે વધારે પડતા ટ્રેડ લઈને પછી બ્રોકરેજ આપવું એનો કોઈ ફાયદો નથી. અને બીજી વસ્તુ એ છે કે જ્યારે તમને ટ્રેડ મળી જાય છે ને સવારે જ, તો તમે સૌથી પહેલાં ટ્રેડ, માનો કે ટ્રેન્ડમાં માર્કેટ ટ્રેડિંગમાં જવાનું છે, ટ્રેન્ડિંગમાં, તો ટ્રેન્ડિંગમાં માર્કેટ જવાનું હોય તો તમે સૌથી પહેલાં જ તેમાં એન્ટ્રી કરી લીધેલી હશે. જો તમે ટાર્ગેટ નથી લેતા ને એવું લાગે છે મોમેન્ટ વધારે મળશે, તો એમાં વધારે પડતો તમને ટાર્ગેટ સારામાં સારો મળી શકે છે. પછી તમારે ખાલી સ્ટોપલોસને જ તમારો ઉપર ઉપર ખસેડતા ખસેડતા જવાનો છે. હવે ત્રણ મિનિટના ટાઈમ ફ્રેમમાં આપણે જોઈ લઈએ. વન મિનિટના ટાઈમ ફ્રેમમાં આપણને પછી તો એક એન્ટ્રી ક્યાંય મળેલી છે નહીં. ત્રણ મિનિટના ટાઈમ ફ્રેમમાં નિફ્ટીમાં જોઈએ કે આપણને ક્યાંય એન્ટ્રી મળેલી છે કે નહીં. બાકી આમાં સેટઅપને તમે જો બેક ટેસ્ટિંગ કરશો એટલે તમને ઘણો ખરો આઈડિયા આવી જશે કે કઈ રીતનું આપણને એન્ટ્રી એક્ઝિટ મળી શકે છે. તો અહીંયા એક જોઈ શકો છો સિક્સટીનની લાઇનને આ એક થોડુંક વધારે પડતું ઉપર નથી ગયું, પણ તમે જે રીતનો તમે ખાલી ઓબ્ઝર્વેશન કરવાનું ચાલુ કરશો ને આ સેટઅપ પછી, તો તમને ઓટોમેટિક ઘણી બધી વસ્તુનું ખબર પડવા મળશે કે અહીંથી આપણે એન્ટ્રી ન કરવી જોઈએ. અહીંયા એક સાઠની નીચે આરએસઆઈની લાઈન આવી ગઈ છે, તો અહીંયાથી આપણને એક એન્ટ્રી મળી શકે છે. આ આ કેન્ડલમાં જોઈ શકો છો કે આપણને એન્ટ્રી મળેલી છે કે આ કેન્ડલના બ્રેકઆઉટમાં આપણે એન્ટ્રી લેવાની છે, કેમ કે આરએસઆઈની લાઈન ક્રોસ તો થઈ છે પણ કેન્ડલ બ્રેકઆઉટ નીચે નથી થયું, બ્રેકડાઉન નથી થયું. એટલા માટે જો આપણે એન્ટ્રી લેવાની થાય તો આ કેન્ડલના બ્રેકઆઉટમાં, એટલે કે અહીંયા ક્યાંક એન્ટ્રી આપણી બનશે. તો આપણે જો આ કેન્ડલમાં એન્ટ્રી લીધી હોય તો આપણો સ્ટોપલોસ છે એ આ કેન્ડલની ઉપર જ રહી જાય, એટલે વધારે ઇઝી રહેશે કે અહીંયા જ એન્ટ્રી આપણી બની જાય. કેમ કે આ કેન્ડલમાં આરએસઆઈ ક્રોસ કરેલું છે, પણ ત્યાર પછી આ કેન્ડલને ક્રોસ નીચેની સાઈડ કોઈ કેન્ડલને નથી કરેલી, કેમ કે આનું વીક અહીંયા અહીંયા સુધીની છે, તો અહીંયા જ્યારે ક્રોસ કર્યું છે અને સ્ટોપલોસ છે આપણો અહીંયા રહી જાય છે, તો આપણને ઇઝીલી આમાં વન એસ ટુ ટુ અથવા તો one S to one target મળી જાય છે. અને આ ત્રણ મિનિટની કેન્ડલ છે એટલે આમાં તમને પોઈન્ટ પણ વધારે મળશે, જે પોઈન્ટ મળવા જોઈએ ને, કેમ કે ઓલી વન મિનિટની ટાઈમ ફ્રેમમાં પોઈન્ટ તમને ઓછા મળે એટલે ટાર્ગેટ પણ ઓછો મળે અને સ્ટોપલોસ પણ ઓછો જાય. આમાં છે ને સ્ટોપલોસ ઓછો અને ટાર્ગેટ પણ ઓછો બની શકે વન મિનિટની ટાઈમ ફ્રેમમાં, પણ ત્રણ મિનિટની ટાઈમ ફ્રેમ હોય તો સ્ટોપલોસ થોડોક વધારે મળે, એ રીતનો ટાર્ગેટ પણ આપણને સામો સારી રીતને મળે.
આ ટાઈમ ફ્રેમ છે તો ફરીથી અહીંયા એક સિક્સટીની લાઇનને ક્રોસ કરેલું છે, પણ આ તો દસ વાગ્યા પછીનો ટ્રેડ છે, આ પણ દસ વાગ્યા પછીનો ટ્રેડ છે. પણ હવે સેટઅપ તમને સમજાઈ ગયું છે કે આપણે ક્યારે એન્ટ્રી અને એક્ઝિટ કરવી એ જ વસ્તુ મહત્વની છે. ત્યાર પછી તો તમારે દસ વાગ્યા સુધીને ટ્રેડ જોવાના છે, ત્યાર પછીના ટ્રેડ તો જોવાના છે નહીં કે. અને જ્યાં દસ વાગ્યા સુધીમાં જો તમને ટ્રેડ મળે તો વેલ એન્ડ ગુડ છે, બાકી તો વધારે પડતા તમે ટ્રેડ આમાં ગોતવા જશો તો તો આખો દિવસ ટ્રેડ મળશે, પણ આપણે દસ વાગ્યા સુધીની લિમિટ સ્ટાર્ટિંગમાં રાખવી જોઈએ. હવે સેટઅપ પ્રમાણેની તમે પ્રેક્ટિસ કરશો એકાદ મહિનો અથવા તો ખાલી ઓબ્ઝર્વેશન કરશો, ટ્રેડ નહીં કરો તો પણ તમને ઘણો બધો આઈડિયા આવશે કે આમાં કઈ રીતનું ટ્રેડિંગ થઈ શકે છે. બીજું કોઈ જો સેટઅપ રિલેટેડ જાણકારી જોઈએ તો તમે નીચે કોમેન્ટમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને મિત્રોને શેર પણ કરી શકો છો. Thank you.